નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Anand, Kheda અને મહીસાગર જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર છે. અમૂલ ડેરીએ સેક્સ સોર્ટેડ સિમેન્ટમાં 50%નો ભાવ ઘટાડો કર્યો છે. ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ અમૂલ ડેરીએ નવા ચેરમેન સાભેસિંહ પરમારની પસંદગી બાદ યોજાયેલી પ્રથમ બોર્ડ બેઠકમાં ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લામાં આવેલા દુધાળા પશુઓના જાતિ સુધારણા માટે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. આપ સૌ જાણો છો કે હાલ બજારમાં સેક્સ સોર્ટેડ સિમેન્ટની કિંમત 1000થી 5000 પ્રતિ ડોઝ ચાલે છે અને આ સેક્સ સોર્ટેડ સિમેન્ટ ડોઝ જે નોર્મલ સિમેન્ટ ડોઝ કરતાં અલગ હોય છે, જેના થકી 85%થી વધુ પાડી વાછરડીનો જન્મ થાય છે. માટે આ અંતર્ગત બોર્ડે તમામ નોંધાયેલા દૂધ ઉત્પાદકો માટે ગાય ભેંસના સેક્સ સોર્ટેડ સિમેન્ટના ભાવમાં 50%નો ઘટાડો કરી માત્ર 25 રૂપિયા પ્રતિ ડોઝના સહાય રૂપે ઉપલબ્ધ કરાવવા એકમતથી મંજૂરી આપી છે અને આ સાથે અન્ય પહેલો પણ સામેલ છે.